જુલાઈ એકવીસમી તારીખે LADAKHમાં દુનિયાના સૌથી ઊંચા મોટરેબલ રોડ ખાર ડુંગરના નોર્થ પોઈન્ટથી દોડ સ્પર્ધા યોજાઈ હતી. આ દોડ સ્પર્ધામાં ગાંધીધામના સ્પર્ધક ધનંજય કુમારે એક કીર્તિમાન સ્થાપ્યો છે. ધનંજયે સો કિલોમીટરની આ અલ્ટ્રા મેરેથોન દોડને માત્ર સોળ કલાક ઓગણત્રીસ મિનિટ અને એક સેકન્ડમાં પૂર્ણ કરી આંતરરાષ્ટ્રીય સ્તરે નામ રોશન કર્યું છે. ધનંજયે આ અલ્ટ્રા મેરેથોન સ્પર્ધાની પ્રેક્ટિસ માટે ગાંધીધામથી ભુજ, મુન્દ્રા અને માંડવી સુધી દોડની પ્રેક્ટિસ કરી હતી.
सौ किलोमीटर की रनिंग थी। सौ किलोमीटर में दस किलोमीटर तक तो बर्फ़ की बारिश हुई ऊपर चढ़ते वक्त और नीचे आते वक्त बीस किलोमीटर बर्फ़ ही बर्फ़ थे। उसके बाद सत्तर किलोमीटर तक बारिश हुई। सत्तर किलोमीटर तक बारिश होने के बाद फिर हल्की धूप आई, तो उसके बाद तो सौ किलोमीटर पूरी किया।
कैसा महसूस किया वहाँ पे आप?
बहुत वेरी वेरी डेंजरस, इतना वो आदमी के ले जावे, आदमी चलना है जहाँ चल नहीं सकता, मैंने वहाँ पे रनिंग किया।
ગાંધીધામમાં માર્શલ આર્ટની તાલીમ આપનાર જીતેન્દ્ર ખોડિયાર ધનંજયના હીરને પારખી ગયા હતા. ધનંજય તેમની પાસે માર્શલ આર્ટ શીખવા ગયો હતો અને તેમણે ધનંજયને રનિંગ શીખવાડવાનું શરૂ કર્યું. એક પછી એક છ થી વધુ સ્પર્ધામાં અવ્વલ આવ્યા બાદ તેમણે ગાંધીધામના ધનંજયને ઝેન એન્ડ્યુરન્સ દ્વારા LADAKHમાં દર વર્ષે યોજાતી અલ્ટ્રા મેરેથોનમાં ભાગ લેવાની તૈયારીઓ શરૂ કરાવી અને તેમની મહેનત રંગ લાવી.
ભારતમાંથી સિવિલિયનમાંથી એક જ ધનંજય કુમાર કરીને આપણા કચ્છથી છે અને સોળ કલાક ઓગણત્રીસ મિનિટ અને છ સેકન્ડમાં આ દોડ એમને પૂરી કરેલી. એમની કેટેગરીમાં લગભગ પંદરેક જણ બીજા હતા જે લોકો આ દોડની અંદર એમને ભાગ લીધો હતો, પણ એ લોકો કોઈ પૂરો ન કરી શક્યા. એટલે એક ઇન્ડિયન રેકોર્ડ બન્યો છે અને આગળ પણ ગિનીસ બુક રેકોર્ડ બનવાની એની સંભાવના છે, એ અમે ફોરવર્ડ કરેલ છે આગળ.
ધનંજય આગામી દિવસોમાં પૂનાની મેરેથોન દોડમાં સામેલ થવાનો છે. આ સ્પર્ધામાંથી જ કોમનવેલ્થ ગેમમાં જવા માટે વાઇલ્ડ કાર્ડ એન્ટ્રી મળતી હોય છે. જો ગાંધીધામનો આ મિલ્ખા પૂનાની દોડ જીતી ગયો તો કોમનવેલ્થ ગેમ્સમાં તેની એન્ટ્રી પાક્કી છે. ગોવિંદ મહેશ્વરી, V T V, Gandhidham.